VADODARA શહેરમાં ગેરકાયદેસર દબાણોને લઈને પાલિકા તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. જો કે પાલિકા તંત્ર દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ થતું ન હોવાના કારણે શહેરમાં સુચારુ આયોજન થતું નથી. લોકોના ધંધા રોજગાર પણ ચાલુ રહે અને વાહન વ્યવહાર પણ સુચારુ બને તે બાબતે કામગીરી થતી નથી. પરિણામે દબાણોની સમસ્યાનું કાયમી નિરાકરણ આવતું નથી. દબાણ દૂર કરવા અંતર્ગત આજરોજ લહેરીપુરા રોડ, સંત કબીર રોડ, માંડવી એમજી રોડના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરના મધ્યમાં આવેલ લહેરીપુરા માંડવી વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ રોડ ઉપર ખૂબ જ દબાણો વધી જતા ટ્રાફિકની સમસ્યા ઊભી થતાં આજે VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને વાડી પોલીસ મથકના સ્ટાફને સાથે રાખી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. લહેરીપુરા ચાર દરવાજા, સંત કબીર રોડ, માંડવી એમજી રોડ ઉપર ઊભી રહેતી લારી ગલ્લાને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગામી તહેવારને લઈને ટ્રાફિકને અડચણ ન થાય તેને ધ્યાનમાં લઈને દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
હા, એ માટે અમે કદાચ સવાર અને સાંજ બે ટાઈમ દબાણ હટાવવાની કામ કરેંગે. શરૂઆતમાં હટાયા પછી થોડી વાર પછી આવી જતા હોય તેવા બનાવો આપણા સામે આવે છે, એટલે ફરીવાર પણ અમે દિવસમાં બે વાર કરી શકીએ એ રીતે પણ અમારું પ્લાનિંગ છે. અને ધીમે ધીમે ફ્રિકવન્સી અમે વધારીશું અને એકવાર દબાણ પૂરી રીતે ક્લિયર થઈ જાય પછી અમે ફ્રિકવન્સીને ડાઉન કરીશું, એ રીતનું પ્લાનિંગ અત્યારે હાલમાં કરી રહ્યા છે.
શું એક્શન પ્લાન નવો તૈયાર કર્યો છે?
આજે સવારે રાખવામાં આવ્યું છે. હવે કાલે પણ અમે એ રીતે દબાણ હટાવવાની કામગીરી કરીશું અને રેગ્યુલર કામગીરી થશે અને એમની જે પણ દબાણ, જે લારી કે ગલ્લા જે દબાણ કરી રહ્યા છે તેને વીએમસીવાળા ડિટેન કરે અને એ લોકો એમની પાસે રાખશે, એટલે જે ચોક્કસથી આ જે દબાણ છે એ ઘણા અંશે આપણે ઓછું કરી શકીશું.
લહેરીપુરા ગેટથી
બીજી લેશે તો મેં મારી બીજી આપીશ. એમને ઉઠાવશે તો મેં મારી ઉઠાવા દઈશ.
જીઈબી તરફ જતો જે રસ્તો છે દૂધવાળા મોહલ્લાની પાસે, ત્યાં દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
બરાબર છે ને?
વોર્ડનો સ્ટાફ, ડીસીપી ડીસીપી સાહેબ, zone, city police station, Wadi police સ્ટેશનનો staff સાથે રાખી દબાણની બંને ટીમ, બંને ઝોનની ટીમ રોડ પરના હંગામી ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.